Rakesh Thakor J N nine O.
આવજે આવજે માં, દુઃખના દાડે તો તું એ બેટા કે બથમાં ગાલ્યા હતા. બોમરોલીના યતીનભાઈ સોલંકી હોબળો ન તમારી મોનીતી જોગણી ખોડિયાલ વાતે વડી છે. આજના મોનવી રૂપિયા જોઈને સંબંધ બોધવો ને કોઈ નતું તાણ તમોન બેટા કે બથમાં ગાલ્યા હતા. તમે ગાડીઓ લાવો, અરે મોઘા મૂલના દોરા પહેરો એટલે જગતના મોનવી તમારા ભાઈબંધ થઈ જાય, હગા થઈ જાય. પણ ખડા ટેમે વખાના ટેમે બુશોટ ફાટલો હોય તણ ખબર હાથ મેલી નિમકે ટેન્શન લેશો નહીં, હું બેઠો છું ને ભાઈબંધ કહેવાય. નક ચિરાગ રૂપિયા જોઈને ભાઈબંધી કરી હોય તમોન નહીં, તમારા રૂપિયાને ભાઈબંધી કરી કહેવાય. લ્યા સુરા, મોન વગર જવાય નહીં. કરોડ હોય કે લાખ હોય પણ રૂપિયે કોઈ દાડો અરર કે અભિમાન નહીં, પણ સભીમાન તો ખોવાય નહીં. લ્યા દુનિયા દારશાક ગણે એવા દાડા ન વારાય આવા દેતી નહીં માં. દુનિયાની મારે જરૂર નહીં, મોનવીની જરૂર નહીં, તું ભેડી રહેજે. ચમકામાં અરર કે બહુ ડાયા બહુ ખૈડા એવી કહેવત સભા. ટીના ભાઈ પાડેલા હાપ દોગા કૈડા આવી કહેવત છે બાપ. એટલે કે દુશ્મન કહી દેવાનું બેટા મારા કે પોહાય તો બોલવાનું, ન કે સીટ હી સીતારો. જરૂર તમારે નહીં તો ગરજ અમારે નહીં, કોઈનું આયેલો અવસર બાપા અટવાય નહીં. અરે આ તો દુનિયા છે બાપ. જમોનો રૂપિયા જોઈને સંબંધ બોધ, પણ અમે તો તારા દેવના પાછળ લગ્ને લાગે છે. ટીના ભાઈ કે કોઈ દાડો તું એ મારો હંગાત મેલતી નહીં રે માં.
એ બાર વાગન મારી માતા આવ, બાર વાગન પછી માતા આવ, ઉઠ રે ઉઠ તારી જોગણી આઈ. હઈ એ તાર પૈસો નો પાવર, મારું ગામમાં ગરીબ ઘર. તાર પૈસો નો પાવર, મારું ગામમાં ગરીબ ઘર. તાર પૈસો નો પાવર, મારું ગામમાં ગરીબ ઘર. તમે રૂપિયા વાળા તોરણ વાળી જોગણી, તમે રૂપિયા વાળા અમે જોગણી હંસા બુનની. એ તાર બાવડામાં બળ, માર વિશ્વા માતા પર. એ તાર પૈસો નો પાવર, સચિન કે ગોમમાં ગરીબ ઘર. તાર પૈસો નો પાવર, સચિન ભાઈ ગોમમાં નોનું ઘર. તમે ડોલર વાળા ટીના ભાઈ જોગણી શક્તિ, તમે રૂપિયા વાળા ઝાલા શક્તિ જોગણી. આ તો મારી ટીનાભાઈ ની જોગણી આઈ. એ આ તેજસભાઈ, હા, વાડ વગર વેલો ના ચડે, વાડ વગર વેલો ના ચડે, જોગણી વાળા છીએ ઓળખોને આલવી ના પડે. વાડ વગર વેલો ના ચડે, વાડ વગર વેલો ના ચડે, શક્તિ વાળા છીએ ઓળખોને આલવી ના પડે. ઝાલા જોગણી વાળા છીએ ઓળખોને આલવી ના પડે. આ ડભોરા, વાહ બતપુર, આ કાલી, આ મારું કંથાપુર, પાવગા, આ ગોધરા, અરે દેવી રમવાયા, આ વેણનો ભાવ વાગ્યો. એ ડાખલાની દોડી વાગી, આ વેણનો ભાવ વાગ્યો. એ મારી ટીના ભાઈની મેલડી રમવાયા, ઝાલાની મેલડી રમવાયા, હંસાબુનની મેલડી ધૂણવાયા. દાખલાની દોડી વાગી, આ વેણનો ભાવ વાગ્યો. આવો માં રવિવારની બેઠક ચાલુ રાખનારી માર્શલની સરકાર મહોણી બોલો અતુલ ભુવાની મહોણી ગ્રુપ માર્શલ મારા જયદીપ નો અતુલ ભુવાનો ડણકો વગાડનારી મેલડી ખમાતનબા. આઈ મારી હંસાબુનની મેલડી આઈ. કડી કલોલ ના કોટવારી મેલડી લોઢાના દોતવારી. એ કડી કલોલ ના કોટવારી મેલડી લોઢાના દોતવારી. રમવા આવો રમ્યાની વેળા રેવા, ફૂલડે સાયો મોડવો તારો રે બા. ધૂણવા આવો માડી ધૂણવા આવો, ધૂણવા આવો માડી ધૂણવા આવો, મારી મેલડી ધૂણવા આવો. આ મારી લોઢાના દોતવારી. હા ભાઈ, મારા હુરધન દાદા આવો. એ મારા ચામડાની શિવડાવું દાદા તારી મોજડી, મારા ચામડાની શિવડાવું દાદા તારી મોજડી. જય હુરધન દાદા, જય ગોગા દાદા.
એ ચામડાની શિવડાવું તારી મોજડી, મારા ચામડાની શિવડાવું તારી મોજડી. એ તોય ના બાપા, તોય ના બાપા, ઋણ તારું ચૂકવાય રે વો દાદા, મારા ચામડાની શિવડાવું તારી મોજડી, મારા ચામડાની શિવડાવું દાદા તારી મોજડી. જાય લેબડા વાળા, જાય ગોગા દાદા, આવું દાદા. હા, આ ટીનાભાઈ ના મહારાજ. હા, જય મહારાજ. હા, મારા મહારાજ નું પંચ. હા, વાત ના થાય. આ શનિભાઈ. હા, ઈ ઈ બાપો બાપો, તમે મળ્યા ના હોય તો આજે વખા મટ્યા ના હોય બાપ. એ હે એવી લીલી રે વાડીન લીલી સે ઓબલા, ટીના ભઈ લીલી રે વાડીન માં લીલા ઓબલા. એ દાદા લીલાયા લેબડાની સોય રે, એ હેરન ગોમે એકવાર હુરધન દાદા ધૂણવા આવજો. એ લીલા શેયા લેબડાની સોય રે, મહારાજ નું પંચ મોની તું ઘડી ધૂણવા વેલા લાવજો. એવી લીલી રે વાડીન લીલા એ ઓબલા ભાઈ.